ખબરદાર જો સરકારને હવે ક્યારે ભાંડી છે તો. ખાસ તો આ અહેવાલ જોયા બાદ તમે આવું ના જ કરતા, કેમ કે હવે આવી ગયા છે બેગલેસ ડે અને આનંદદાયી શનિવાર જેવા રૂડા અને રૂપાળા શબ્દો છે જે ભવિષ્યની કાયા પલટ કરી નાખે તેવું લાગશે. પણ લાગે જ ને, કારણ કે સરકાર જ એટલી રૂડી રૂપાળી છે તો તેના શબ્દો પણ રૂડા રૂપાળા હોય. ભલે ને ખાવા ધાન ન હોય નાગરિકો પાસે, પણ ખુશ રહે તેનું નામ માનવી. હવે આટલું ગુજરાત સરકાર કહી દે એટલે આપણો ભૈયો ભૈયો. જે રાજ્યમાં શાળામાં પૂરતા શિક્ષક ન હોય, ઓરડા ન હોય કે પછી કુલ વસ્તીની અડધી વસ્તી મફત રાશન પર નિર્ભર હોય, ત્યાંના લોકોનો શનિવાર તો આનંદદાયી થાય ને ભાઈ. વળી નવી શિક્ષણ નીતિનું શું કરશે? તેના કરતાં વધારે મહત્વ એ હોય છે કે શિક્ષણ નીતિની કલ્પના શું છે, કારણ કે કલ્પના પર તો આપણે જીવવાનું છે. જેમ મોદી સાહેબની કલ્પના હતી કે ધોલેરા સરને શાંઘાઈ બનાવશું અને ભારતને વિશ્વગુરુ, તેમ બાળકો પણ વિના શિક્ષકે અને સરકારી અનાજ પર નિર્ભર પરિવાર થકી શાળામાં આનંદદાયી શનિવાર અને બેગલેસ ડે ઉજવશે. બોલો, ચાલો તો વિગતે વાત કરીએ એક એવા પરિપત્રની જેનાથી તમને સો ટકા ગલગલિયા થશે ગુજરાતની જનતા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વિકસિત ગુજરાત આખા વિશ્વ સાથે સ્પર્ધા કરી રહ્યું છે અને આ સ્પર્ધા ચાલુ રહે એ માટે આવનારી પેઢીને શિક્ષણ આપવા માટે પણ ગુજરાત સરકાર શિક્ષકોની અને શાળાના ઓરડાની ઘટની સાથે સંપૂર્ણ સજ્જ છે. ત્યારે શિક્ષકોને કોન્ટ્રાક્ટ બેઝ બનાવી દીધા અગિયાર માસ માટે અને વધુ સારું આઉટપુટ લાવવાનો પ્રયાસ કર્યો, કારણ કે દર અગિયાર મહિને ફરીથી શિક્ષકો શોધવાની સરકાર કવાયત કરે તો રાજ્ય સરકારને કેટલો ફાયદો થાય અને શિક્ષણમાં તો કેટલો ફાયદો થાય. આ બધું રાજ્ય સરકારના બુદ્ધિજીવી મંત્રી અને મુખ્યમંત્રીના પ્રતાપે થયું. ત્યારે TET TAT pass ઉમેદવારો કોન્ટ્રાક્ટ પ્રથાનો વિરોધ કરતા હતા અને બુદ્ધિજીવી આ મંત્રી મુખ્યમંત્રીની બુદ્ધિને ચેલેન્જ કરતા હતા. એવામાં કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકી બાળકોના ભવિષ્યને ચાર ચાંદ લગાવવાની કલ્પના કરી નાખી. આ બધાની વચ્ચે શિક્ષણનો વેપાર અને મોંઘી દાટ ખાનગી શાળાઓ પર નકેલ કસવાની માંગણીવાળી વાતને આખી અલગ જ રાખી દો, કારણ કે જ્યારે સરકાર મફતમાં અનાજ આપી દેશમાં અડધી કરતાં વધારે વસ્તીને અને ગુજરાતની અડધી જેટલી વસ્તીને મફત અનાજ પર જીવાડતી હોય અને સરકાર પાસે તમે મફત શિક્ષણ અને ઉત્તમ શિક્ષણની માગણી કરો એ કેટલું યોગ્ય છે? છતાં પણ સરકાર પરોપકારી કેટલી છે? અને હમણાં જ એક પરિપત્ર બહાર પાડ્યો પરોપકાર આપતો, સરકારી ગ્રાન્ટેડ બિન અનુદાનિત શાળાઓના ધોરણ એકથી આઠના બાળકોના મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, સંગીત વગેરે બાબતોને ધ્યાને રાખવામાં આવે અને તેને ધ્યાને રાખી બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની પ્રવૃત્તિ દર શનિવારે યોજવા માટે શાળાઓને સૂચના આપવામાં આવી. બેગલેસ ડે એટલે કે દફતર વગરનો દિવસ.
બાળકો મોબાઈલથી દૂર રહે એના પ્રયાસો કરો, આનંદમય શનિવાર. અને આટલી સરસ મોજ આવી જાય તેવા શબ્દોની માયાજાળવાળા આ પરિપત્ર સામે આવતા યુવા નેતા યુવરાજસિંહ જાડેજા બગડ્યા અને તેમણે વળી સવાલ પેદા કરી નાખ્યો કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર બાર પછી ક્યારે ચિત્રના શિક્ષક, સંગીતના શિક્ષક અને વ્યાયામના શિક્ષકની ભરતી કરી? બોલો, ચિત્રના, સંગીતના કે વ્યાયામના શિક્ષકની શું જરૂર? એ તો બાળકોને શિક્ષકો પૂરતા ન આપો એટલે નવરા બેઠા બેઠા શું કરે? તો બેઠા બેઠા ચિત્રો દોરે, શાળામાં બેન્ચમાં હોય તો બેન્ચમાં, બાકી દફતરમાં તબલા વગાડે. પણ બેગલેસ ડે હશે ત્યારે તબલા બાળકો કેમ વગાડશે વિચારવાનું રહ્યું. અને નિશાળમાં શિક્ષક ઓછા હોય તો રખડી ખાય અને વ્યાયામ કરી લે. એમાં સરકારને શિક્ષકની ભરતી કરી ખર્ચા કરવાની ક્યાં જરૂર છે? વળી જીસીઆરટીએ પણ આવા સૂચનો ક્યાં આપવાની જરૂર છે? તેમને તો ખબર જ હોવી જોઈએ કે રાજ્યમાં કેટલી શાળામાં શિક્ષકોના અભાવે વિદ્યાર્થી તબલા જ વગાડે છે, બીજું કંઈ નથી કરી શકતા. ઓરડાના અભાવે મેદાનમાં વ્યાયામ જ કરતા રહે છે, કારણ કે રખડી ખાવાનું છે, શિક્ષક નથી. અને કેટલા બાળકો નવરા બેઠા બેઠા બુકમાં ચિત્રો દોરે છે, શિક્ષકો નથી. તેમને તો ખરેખર મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પત્ર લખી અને સૂચના આપવાની હોય કે આપણા રાજ્યના બાળકો નવરા બેઠા બેઠા તબલા વગાડે છે, ચિત્રો દોરે છે, રખડી ખાઈ વ્યાયામ કરી લે છે, તો આ બધું બંધ કરે અને ભણવામાં બાળકો ધ્યાન આપી શકે માટે પૂરતા શિક્ષકો ભરતી કરો, એ પણ કાયમી કાયમી ભરતી કરો, જેથી વારંવાર અગિયાર મહિને નવી નવી કવાયત ન કરવી પડે. કારણ કે વર્ષ એક હોય, એમાં મહિના બાર હોય, અગિયાર મહિના શિક્ષકની કાયમી ભરતી થાય, એક મહિનો ભરતી કરવામાં જાય, પછી એ નવા અગિયાર મહિનાવાળા આવે. અને હવે ખરેખર જીસીઈઆરટીએ એવી પણ ભલામણ કરવી જોઈએ કે જો સરકાર ખરેખર ઈચ્છતી હોય કે પાબ્લો પિકાસો જેવા ચિત્રકાર પેદા થાય, ઝાકીર હુસેન જેવા તબલા ઉસ્તાદ પેદા થાય, કે પછી વ્યાયામ કરી નીરજ ચોપડા જેવા ભાલાફેંક એથ્લેટ પેદા કરવા હોય, તો તેના માટે શિક્ષકો અને વિષયની સામગ્રી બાળકોને આપવી જોઈએ. ખેર, હવે તો આ બધું ચાલ્યા કરવાનું. શિક્ષણ પ્રત્યે જેટલી ઉદાસીનતા આ રાજ્યની સરકારમાં દેખાય છે એટલી જ ઉત્સુકતા જો આ વાલીઓ અને ગુજરાતની જનતામાં દેખાતી હોત તો ગુજરાતના આ દિવસો ન આવતા. પણ નાગરિકોનું વલણ આવું કેમ થઈ ગયું એ પણ એક સવાલ છે. તો એવું એટલા માટે થયું કારણ કે જે રાજ્યના નાગરિકને ખાવાના ફાંકા હોય તે શિક્ષણનું અને સરકારનું પહેલાં વિચારે કે પેટ ભરવાનું પહેલાં વિચારે? તો ગુજરાતની જ વાત કરીએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જ એક અન્ન અને પુરવઠા વિભાગની પુસ્તિકાનું વિમોચન થયું હતું. તેમાં સૌને અન્ન સૌને પોષણ ટાઇટલ હતું અને તેમાં ચિમ્મોતેર લાખથી વધારે રાશન કાર્ડ ધારકો પરિવારો, ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ લોકો અનાજ સરકારી મેળવે છે તેવી વિગતો મળી હતી. તો હવે વિચારો કે ગુજરાતની સાડા છ કે સાત કરોડની વસ્તી પણ ગણો તો પણ અડધા જેટલી વસ્તી સરકારી અનાજ પર નિર્ભર છે. તો હવે એ ગરીબો આ રામાયણમાં પડે કે પહેલાં રોટલા રળવા અને પેટ ભરવામાં ધ્યાન આપે?
છતાં પણ કેટલી ઉત્તમ સરકાર મળી છે. વખાણ કરો, વાહવાહી કરો, કારણ કે આ સરકાર નવી શિક્ષણ નીતિ લાવે, કોન્ટ્રાક્ટ બેઝ ભરતી લાવે, રોજગારીની તકો પૂરી પાડવાના નામે બધે કોન્ટ્રાક્ટ પ્રથા લાવે અને શિક્ષણ માટે તો ખાસ ધ્યાન આપી બેગલેસ ડે અને આનંદમય શનિવાર જેવી પ્રવૃત્તિ લાવે છે ને. મજાની સરકારની મજાની વાત. તો પછી કરતા રહો મોજે મોજ રોજે રોજ અને લટકતા રહો કાયમી નોકરીના બદલે ઇજારાશાહીવાળી નોકરી માટે, અને પછી શોષણ શોષણની બૂમો પાડતા રહો, પત્રકારોને ફોન કરતા રહો. મોજ છે ગુજરાતની, આ તો મજા છે ગુજરાતની. કેવું લાગ્યું આ અહેવાલ જરૂરથી જણાવજો. તમારું શું માનવું છે આ સરકાર બાબતે કમેન્ટમાં લખીને જણાવજો. બોલી ન શકતા હોય તો કંઈ વાંધો નહીં, સ્વમાન તમારી કમેન્ટને વાંચીને પણ બતાવશે. નમસ્કાર.